કોઈ કહે જો કુદરતને લેખ લખ્યા જબરા, દિલની ઉમ્મીદ હતી થાવ તમે મારા. સપના જોયા તારા, પૂરા થયા મારા, તમે મુજને મળ્યા જાણે ચાંદ.
જય માતાજી, કેમ છો બધા મજામાં? યુટ્યુબ ફેમિલી, અમે પણ મજામાં છીએ. હર હર મહાદેવ. એ જયસો ગાજર ખોદે છે. મારે એનું ગાજર ખોદવાનું કામ બહુ ઓછું. એ કામ યુટ્યુબ ફેમિલી ગાજર ખોદે છે. જયસાનું કામ બહુ ગાજર ખોદવાનું ઓછું છે. આપણે જોઈશું કેમ ગાજર ખોદે છે. મજા આવે?
सुन ले ना बात मेरी कान करके, यो दिल मेरा बस तेरे।
એ કેમ નાખે? કાપેલું ગાજર દેખાડે.
એટલે એટલે તૂટી જાય.
ગાજર ખાવા હોય તો અહીં આવજો. જેને ખાવા હોય એ લઈ જાજો, પણ ઉંબાળે. આપણે ઘઉંમાં દવા છાંટી હતી, ખડ હુકાણું કે નહીં એ જોતા આવી. લંગાવા મળી ગયું છે, ઊંધું પડી ગયું છે, એટલે લગભગ તો હવે 2 દિવસમાં સુકાઈ જશે. ઘઉં પણ હવે સારા થઈ ગયા છે. રાઈ પણ હુકાવા મળી ગઈ છે, ખડ પણ ઊંધું તો પડી ગયું. એટલે હવે 2-3 દીમાં ખડ સુકાઈ જશે. ઘઉંને પણ કાંઈ વાંધો આવ્યો નથી. એ રીતનું ખડ ઊંધું પડી ગયું છે, બધું લંઘાવા મળી ગયું છે. હા, એટલે હવે લંઘાઈ તો જશે. ગાજર પણ હવે મસ્ત અથાણું થાય એવા બની ગયા છે. ગાજર શરીર માટે પણ બહુ સારા. આપણે હા, મેં ટ્રેક્ટર પડ્યું છે, એમાં ડોગલું ભરી વાળવાનું ગાજરનું. અને જો મોટા મોટા ગાજર ઉંબાળા છે. મસ્ત સંભારો થાય એવા થઈ ગયા છે.
એવું છે. મળી ગયો.
મળી જાય.
હા.
કેવું જાય છે તારું?
અંબાળ અંબાળ. હા, તો મળી ગયું. જે તો લાકડા ફાડવાનું કામ હાલે છે.
હેલો, જય માતાજી. બધા યુટ્યુબ ફેમિલી મજામાં હશો? અમે પણ મજામાં છીએ. તો અમારી હવે બાજુવાળાની ગૌશાળા રેડી થવા મળી છે. હવે તો લાટુન બાટું બધું શરૂ કરી નાખ્યું છે. સરસ થવા મળી છે હવે ગૌશાળા.
આમાં મંદિરે સમયો ચાલુ થયો છે, ગુરુકુળના મંદિરે. આગે દેખાય નહીં.
ગૌશાળા તે હવે એક બે દીમાં તો ઢોર બોર બધું અહીંયા લગભગ લાવવા મળશે અત્યારે, કેમ કે હજી બે લાયા છે.